દર્શક મિત્રો, જો તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય ને તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો, કારણ કે અત્યારે હાલ ન થવાનું થઈ બેઠું છે. તમને ખબર હશે કે ચૈતર વસાવા ઘણા ટાઈમથી જેલની અંદર છે. ત્યારે મિત્રો અત્યારે એક બીજો પ્રશ્ન ઊભો થયો છે, ચૈતર વસાવા સામે ફરિયાદ કરનાર સંજય વસાવા. તમને ખબર હશે કે સંજય વસાવાએ ફરિયાદમાં શું લખાવ્યું હતું કે ચૈતર વસાવાએ અમારી સાથે હાથાપાઈ કરી અને એક આદિવાસી સમાજની મહિલા સાથે અપશબ્દમાં વાતો કરી. ત્યારે હવે ચૈતર વસાવા સામે ફરિયાદ કરનાર સંજય વસાવા, એને મિત્રો જેલ થવી જોઈએ કે ન થવી જોઈએ? કારણ કે ચૈતર વસાવાના પત્નીએ મિત્રો તેના પુરાવા માંગ્યા હતા, તો સંજય વસાવાએ મિત્રો તેના પુરાવા ન આપ્યા અને સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ પણ ન આપ્યું. ત્યારે મિત્રો પોલીસ જોડે આ પુરાવા માંગવામાં આવ્યા. ત્યારે અત્યારે હાલના લોકો એવું કહી રહ્યા છે કે પોલીસે આ પુરાવા ડિલીટ કરી નાખ્યા છે, આ સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગ પણ ડિલીટ કરી નાખ્યા છે. તો હવે ચૈતર વસાવાને ન્યાય મળતો નથી, પોલીસ જોડે કોઈ પણ જાતનું સબૂત નથી, તો ચૈતર વસાવાને જેલમાં કેવી રીતે પૂર્યા? આ પ્રશ્ન અત્યારે ઊભો થયો છે. અને આદિવાસી સમાજના લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાનો ગુનો શું, તમે અમને ગુનો તો બતાવો. તો મિત્રો પોલીસ કોઈ અત્યારે હાલ કોઈ પણ જાતનું સબૂત નથી આપતી. ચૈતર વસાવા સામે ફરિયાદ કરનાર આ સંજય વસાવાને કોઈ પણ જાતની કાર્યવાહી નથી થતી, એવું અત્યારે હાલ આદિવાસી સમાજના લોકો કહી રહ્યા છે અને ચૈતર વસાવાની જનતા કહી રહી છે. ત્યારે મિત્રો અત્યારે હાલ એક બીજો પ્રશ્ન ઊભો થયો છે કે હવે ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા કઈ રીતે? નથી તેમની સામે કોઈ ફરિયાદ કરી એના કોઈ સબૂત આપતું કે નથી તેમના કોઈ જામીન નક્કી થતા. અત્યારે મિત્રો સોશિયલ મીડિયામાં એક જ સમાચાર ચાલી રહ્યા છે કે ચૈતર વસાવાને જેલમાંથી છોડાવો. મિત્રો કોઈ પણ જાતના નેતાને જેલમાં પૂરવામાં આવે તો આટલી બધી ચર્ચા ન થાય એટલી અત્યારે હાલ ચૈતર વસાવાની ચર્ચા થઈ રહી છે, કારણ કે ચૈતર વસાવા એક સાચા માણસ છે અને ગરીબો માટે લડતા આવ્યા છે. એટલે મિત્રો તેમની જનતા તેમના પૂરેપૂરો સાથ આપે છે અને આદિવાસી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો તેમની સાથે ઊભા છે. મિત્રો દેડિયાપાડાની અંદર જે સભાનું આયોજન કરવામાં આવ્યું તેમાં હજારો લોકો આવ્યા હતા અને બધા લોકો ચૈતર વસાવાના સપોર્ટમાં બોલી રહ્યા હતા. અને મિત્રો એ રેલીમાં અને એ સભામાં મોટો ખુલાસો થયો છે કે ચૈતર વસાવા સામે તમે ફરિયાદ તો કરી નાખી, પણ હવે તમારે અમને પુરાવા બતાવવા પડશે. મિત્રો આ સંજય વસાવાએ કોઈ પણ જાતના પુરાવા નથી બતાવ્યા, તો ચૈતર વસાવાને જેલમાં પૂરવામાં કેવી રીતે આવ્યા? અત્યારે હાલ મિત્રો આદિવાસી સમાજના લોકો અને તેમની જનતા એક જ વાત કરી રહી છે કે અમને પુરાવા આપો, નહીં તો ચૈતર વસાવાને જેલમાંથી છોડો. મિત્રો ચૈતર વસાવાને જેલમાંથી કેમ નથી છોડતા? કારણ કે પહેલા પણ ચૈતર વસાવા સામે 18થી 19 ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અને મિત્રો એટલા માટે ચૈતર વસાવાના જલ્દીથી જામીન નથી મળતા. પણ મિત્રો આ બધા ગુનામાં તમને એવું લાગી રહ્યું હશે કે ચૈતર વસાવાના વાંક હશે, પણ અત્યારે સોશિયલ મીડિયાની પબ્લિક તો એવું જ કહી રહી છે કે ચૈતર વસાવા બિલકુલ નિર્દોષ છે, તેમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે.
સો મિત્રો, ખરેખર આ વાત સાચી છે? જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા આવતા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, આપણી ચેનલ ઉપર તમને ચૈતર વસાવાને લગતા દરેક વિડીયો જોવા મળતા રહેશે. મિત્રો, હવે ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવું એ બહુ મુશ્કેલીનું કામ વધી ગયું છે, કારણ કે ચૈતર વસાવાના કોઈ જામીન જલ્દીથી નક્કી નથી થતા. અને હવે એ પ્રશ્ન તો ઊભો થયો જ છે કે ચૈતર વસાવાના તમારે પુરાવા આપવા જ પડશે. મિત્રો, ચૈતર વસાવાના પત્ની પણ ખુલ્લેઆમ બોલી રહ્યા છે અને હવે ચૈતર વસાવાના સપોર્ટમાં પૂરેપૂરો આદિવાસી સમાજ અને અન્ય સમાજના લોકો ઊભા થયા છે. મિત્રો, ડેડિયાપાડાની અંદર જે કેજરીવાલ આવ્યા હતા, તમે બધાએ જોયું હશે સોશિયલ મીડિયાની અંદર કે રેલીમાં મિત્રો હજારો લાખો લોકો હતા અને કેજરીવાલ, ગોપાલ ઇટાલિયા અને અન્ય નાના મોટા નેતાઓ કે જે પણ ભાષણ કરી રહ્યા હતા, એ ભાષણ જોઈને તમને એવું લાગતું હશે કે ખરેખર ચૈતર વસાવા એક સાચા માણસ છે. પણ મિત્રો, અમુક લોકો ચૈતર વસાવાને ખોટા સમજી બેઠા છે અને અત્યારે ચૈતર વસાવાને કોઈ સપોર્ટ નથી મળતો કે તેમના કોઈ જામીન નથી મળતા કે નથી ચૈતર વસાવાને છોડવામાં આવતા. તો હવે મિત્રો, ચૈતર વસાવાને છોડાવે તો છોડાવે કોણ? મિત્રો, નરેન્દ્ર મોદી પણ વિચારમાં પડી ગયા હશે કે ચૈતર વસાવા કોણ છે, કારણ કે આટલી બધી તેમની ચર્ચા થઈ રહી છે. એક આમ આદમી પાર્ટીમાંથી આવતા ચૈતર વસાવા અત્યારે હાલ મિત્રો ન્યૂઝ મીડિયામાં તમે જોતા હશો, બીજા કોઈ જાતના સમાચાર નહીં ચાલતા હોય એટલે અત્યારે હાલ ચૈતર વસાવાના સમાચાર ચાલી રહ્યા છે. તો મિત્રો, આજના માટે આટલું. મળીએ એક નવા વિડીયો સાથે. હવે ચૈતર વસાવા જેલમાંથી છૂટે છે કે નથી છૂટતા એની માહિતી આપણે એક નવા વિડીયોમાં આપીશું. તો ચલો મળીએ.